વડનગર ખાતે જિલ્લા પ્રભારી મંત્રી પ્રવીણભાઈ માળીની ઉપસ્થિતિમાં તાનારીરી મહોત્સવ પૂર્ણ. મહેસાણા જિલ્લાના વડનગર ખાતે આયોજિત તાનારીરી મહોત્સવના સમારોહ જિલ્લા પ્રભારી મંત્રી પ્રવીણભાઈ માળીની ઉપસ્થિતિમાં થયો હતો. ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 22 નવેમ્બરે આ મહોત્સવનું શુભારંભ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ તથા સામાજિક કાર્યકર શ્રી સોમાભાઈ મોદી મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીના હસ્તે કલાકારોને 2.5 લાખ રૂપિયાનો ચેક, મોમેન્ટો અને શાલ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લા પ્રભારી મંત્રી પ્રવીણભાઈ માળીના હસ્તે શાસ્ત્રીય ગાયિકા ડોક્ટર સુભદ્રા દેસાઈ, સંતુર વાદક નિદત અધિકારી, લોકગાયક પાર્થ ઓઝા તથા શાસ્ત્રીય ગાયિકા ડોક્ટર તેજલ ભરત ઠાકરને શાલ અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે જિલ્લા પ્રભારી મંત્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે વર્ષ 2003થી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં તાનારીરી મહોત્સવ સંગીતની અવિરત અને અનોખી સાધનાનું પ્રતીક બની રહ્યો છે. તાનારીરીનો મલ્હાર રાગ અને ભારતીય સંગીત પરંપરાનું વૈભવ વિશ્વમાં ભારતીય સંગીતકારોની અનોખી ઓળખ ઊભી કરે છે. સંગીત માત્ર કળા નથી, પરંતુ પ્રભુ ભક્તિ અને આત્મસંતોષનું સાધન છે તેમ તેમણે જણાવ્યું. તેમણે ભારતીય સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવા સૌને અપીલ પણ કરી હતી. જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિએ સ્વાગત પ્રવચનમાં તાનારીરીનો ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. આ પ્રસંગે સામાજિક અગ્રણી સોમાભાઈ મોદી, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, ધારાસભ્યો કે કે પટેલ ઊંઝા, સરદારભાઈ ચૌધરી ખેરાલુ, મુકેશભાઈ પટેલ મહેસાણા, અગ્રણી ગિરીશભાઈ રાજગોર, વડનગર નગરપાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જાસ્મીન, ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના સભ્ય સચિવ I R વાળા, નિવાસી અધિક કલેક્ટર જસવંત જેગોડા, કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કિરણભાઈ ચૌધરી, વડનગર શહેર ભાજપ પ્રમુખ મયંકભાઈ પટેલ સહિત મહેસાણા તથા વડનગરના અગ્રણીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સુમધુર સંગીતનો સ્વાદ માણ્યો હતો. મહેસાણા જિલ્લા પોલીસ વડા સોલંકી સાહેબની ટીમ દ્વારા સમગ્ર મહોત્સવ દરમિયાન કડક અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
સંગીત અને ગાયન માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત શ્રીમાન ભૂપેન્દ્ર પટેલજી સ્થિત માનનીય જીતુભાઈ વાઘાણી, માનનીય કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય શ્રી, માનનીય સોમાભાઈ મોદીજી, શ્રીમતી તૃષાબેન પટેલ, શ્રીમાન ધારાસભ્ય શ્રી ઊંઝા, શ્રી સરદારભાઈ ચૌધરી, માનનીય ધારાસભ્ય શ્રી. એ જ અભ્યર્થના સાથે હું પાછું માનનીય મુખ્યમંત્રીશ્રીનું અન્ય તમામ
સંગીતની આ સંસ્કૃતિનું સન્માન કરતા અકાદમી અને માન્ય કમિશનર શ્રી, યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ શ્રી આલોક કુમાર પાંડેને સ્વાગત કરશે માનનીય મુખ્યમંત્રી શ્રીનું. આપણે સૌ તાળીઓના ગર્જન સાથે માનનીય મુખ્યમંત્રી શ્રીના
ખૂબ ખૂબ આભાર. ગુજરાત
તાળીઓની ગુંજથી વધાવી લઈશું સૌ મહેમાનોની ઉપસ્થિત.
તાળીઓની ગુંજારો સાથે માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબનું અભિવાદન. આપણા સૌના માનનીય મંચ પર બિરાજમાન સૌ માન્ય ધારાસભ્ય શ્રીઓ, નગર પ્રાંત યુવા વિકાસ અધિકારી મહેસાણા શ્રી યોગેશભાઈ, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી અને મિનલબાને વિનંતી કરું છું. ફૂલછડી અને આત્મનિર્ભર ભારત અને એમાં આજે સુશ્રી કલાપીની કોમકલી, શ્રી નીલાદ્રી કુમાર અને શ્રી ઈશાની દવે મંચ પરથી પરફોર્મન્સ કરવાના છે. પૂર્ણતઃ મૌલિક, મધુર और अद्भुत रूप से दमदार आवाज की धनी गायिका।
और संगीत के साम्राज्य को सराहना देते हुए इस भव्य समारोह में तानारीरी महोत्सव करते हैं कलापिनी कोमकली जी का और गुजरात की ओर से माननीय मुख्यमंत्री महोदय के द्वारा विशेष रूप से मोमेंटो अर्पण कर उनका। सज्जनों, ये है Niladri Kumar, India's national pride and national icon, देश के सबसे लोकप्रिय છે, જેમાં આ વર્ષે એક એવા જ અદના કલાકાર જેમને અત્રેથી के सानिध्य में संगीत पाठ के दौरान उन्होंने मनन और सृजन का के साथ कलापिनी कोमकली जी को हम यहाँ पर आमंत्रित करते हैं और ये शॉल अर्पण कर साथ ही में 2.5 लाख रुपए का ये पुरस्कार उन्हें दिया जा रहा है और कोमकली जी ताम्रपत्र उन्हें अर्पण किया जा रहा है। ये सम्मान है संगीत के ऐसे मंजे अमर किया है। जोरदार तालियों की गूंज के साथ हम कलापिनी कोमकली जी का यहाँ पे अभिवादन करेंगे। एक ऐसी ऊर्जावान गायिका कलापिनी जी, जिनको सुन के प्रभुत्व से उपज के साथ विस्तार में श्रोता अभिभूत रहे। ગુજરાત રાજ્ય જે અનેક ભૌગોલિક વિવિધતાઓની સાથે સાથે
તાનારીરી બેલડી સંગીત બેલડીની યાદમાં યોજાયેલા તાનારીરી મહોત્સવ 2025ના બીજા દિવસે માનનીય મંત્રી શ્રી વન અને પર્યાવરણ, માર્ગ પરિવહન વિભાગ, ગુજરાત રાજ્ય અને પ્રભારી મંત્રી શ્રી મહેસાણા જિલ્લો શ્રી પ્રવીણભાઈ માળી સાહેબનું અભિવાદન કરવા માટે વિનંતી કરું છું માન્ય જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. પ્રજાપતિ સાહેબને અને સાથે નગરપાલિકાના માન્ય પ્રમુખ શ્રીમતી મિતિકાબેન શાહને પણ વિનંતી છે કે મોમેન્ટોથી આપ માનનીય મંત્રીશ્રીનું અભિવાદન કરશો. છે જિલ્લા વહીવટીતંત્ર વતીથી માન્ય એસ.કે. પ્રજાપતિ સાહેબ. રાજ્યસભાના માનનીય સાંસદ શ્રી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માન્ય અધ્યક્ષ, ખેરાલુના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રી સરદારભાઈ ચૌધરી સાહેબનું અભિવાદન કરવા માટે ભગવતી કુંવરબા રાઠોડ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રીને વિનંતી છે. મહેસાણાના લોકપ્રિય ધારાસભ્ય માન્ય
માનનીય મંત્રીશ્રીના વરદ હસ્તે આ કલાકારોનું અભિવાદન થશે, જેમાં સર્વપ્રથમ ડોક્ટર સુભદ્રા દેસાઈ. डॉक्टर सुभद्रा देसाई, हिंदुस्तान की शास्त्रीय संगीत की एक बहुत ही उनका अभिवादन।
संगीत शिक्षा और शोध से जुड़ी एक अकादमिक भी अभिवादन करें हमारे इस कलाकार का। भारतीय शास्त्रीय संगीत परंपरा को धारण करने वाली निनाद अधि સૌની જોરદાર તાળીઓ સાથે આમંત્રિત કરે શ્રી પાર્થ ઓઝા, એક એવા યુવા, એમને પણ મોમેન્ટો સાથે અહીંયા વિશેષ રૂપે અભિવાદિત કરવામાં આવી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ અભિનવ પાઠક, એમને પણ તાળીઓના ગુંજારવથી આપણે આમંત્રિત કરીએ અને વધાવી લઈએ. કોચ તેવા ડોક્ટર તેજલ ભરત પાઠક.
પોતાની કલા તાનારીરીનું સ્મરણ કરી નોમતોમ તાનારીરીથી ગાયકી શરૂ કરે છે, ત્યારે આજના તાનારીરી મહોત્સવ 2025ના બીજા દિવસે માનનીય મંત્રી શ્રી રાજ્યકક્ષા વન અને પર્યાવરણ, માર્ગ પરિવહન વિભાગ, ગુજરાત, શ્રી પ્રવીણભાઈ માળી સાહેબને જોરદાર તાળી. લીલડી તાનારીરીની સ્મૃતિમાં આયોજિત તાનારીરી મહોત્સવ 2025ના બીજા દિવસે આપ સૌ આમંત્રિત મહેમાનો, માન્ય મંત્રીશ્રી અને કલાકારોને આવકારતા અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. ટૂંક
ભૂતાની ભૂતેષુ ચાવચેષ્વનુ પ્રવિષ્ટાન્યપ્રવિષ્ટાનિ તથા તેષુ ન તેષ્વહम्. એતાવદેવ જિજ્ઞાસ્યં તત્ત્વજિજ્ઞાસુનાત્મનઃ અન્વયવ્યતિરેકાભ્યામ યत् સ્યાत् સર્વત્ર સર્વદા. રામ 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 રોમ રોમ રામ રામ રોમ રોમ મન ચિત્ત.